પહેલી એપ્રિલ બે હજાર પચીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ બેતઝાથા જાય છે અને મૃત સરોવરની માફક છેલ્લા આડત્રીસ વર્ષથી બીમારીને કારણે મૃત થયેલા ભાઈમાં જીવન પૂરે છે. તે ભાઈ પોતાની પથારી ઉપાડીને જઈ શકે છે. ઈસુ આ સાજા થયેલા ભાઈને વિશ્રામવારનો ભંગ કરાવે છે એવું ઇઝરાયેલીઓને લાગે છે. સાજો થયેલો ભાઈ પણ કૃતજ્ઞા બદલે કૃતધીન લાગે છે. તે જ ઇઝરાયેલીઓને જણાવે છે કે એને શારીરિક સાજાપણું આપનાર ઈસુ છે. એ ભાઈને આંતરિક જીવન ન મળ્યું એવું લાગે છે. ઇઝરાયેલીઓને પણ ઈસુ વિશ્રામવારનો ભંગ કરતા હોવાથી સ્વીકાર્ય નથી. મંદિરમાંથી વહેતા ઝરણાનો સ્ત્રોત સ્વીકાર્ય છે. ઈસુનો સર્વત્ર સ્વીકાર થતો નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.